ગુજરાતમાં વિશ્વકર્મા સમાજની સક્રિય સંસ્થાઓનું ભવ્ય સ્વાગત ટૂંક સમયમાં. Ahmedabad: શ્રી વિશ્વકર્મા સમાજના સમાજસેવી શ્રી ધનજીભાઈ પંચાલે એક મહત્વપૂર્ણ જાહેરાત કરી છે. તેમણે જણાવ્યું છે કે ગુજરાત રાજ્યમાં વિશ્વકર્મા સમાજની આશરે 1200 જેટલી સક્રિય સંસ્થાઓ કાર્યરત છે. આ સંસ્થાઓના પ્રમુખો અને મંત્રીઓએ સમાજમાં કરેલી ઉત્કૃષ્ટ કામગીરીને બિરદાવવા માટે ટૂંક સમયમાં એક ભવ્ય સ્વાગત સમારોહનું આયોજન કરવામાં આવશે. શ્રી ધનજીભાઈ પંચાલે વધુમાં માહિતી આપતા જણાવ્યું કે આ સમારોહમાં દરેક સંસ્થાના પ્રમુખ અને મંત્રીને સ્ટેજ પર બોલાવીને શાલ ઓઢાડી તેમનું સન્માન કરવામાં આવશે. આ ઉપરાંત તેમને શિલ્ડ અને પ્રમાણપત્ર પણ એનાયત કરવામાં આવશે. આ ભવ્ય સ્વાગત સમારોહમાં ભાગ લેવા માટે શ્રી ધનજીભાઈ પંચાલે તમામ સક્રિય સંસ્થાઓના પ્રમુખો અને મંત્રીઓને વિનંતી કરી છે કે તેઓ પોતાનું નામ, સંસ્થાનું નામ, સરનામું અને મોબાઈલ નંબર તાત્કાલિક મોકલી આપે. સંપર્ક માટે શ્રી ધનજીભાઈ પંચાલનો મોબાઈલ નંબર 9913479767 છે. વિશ્વકર્મા સમાજની સક્રિય સંસ્થાઓને પ્રોત્સાહન આપવાના આ પ્રયાસને સમાજના અગ્રણીઓએ આવકાર્યો છે. આ સમારોહ ક્યારે અને ક્યાં યોજાશે તેની માહિતી ટૂંક સમયમાં જાહેર કરવામાં આવશે. વધુ અપડેટ્સ માટે જોતા રહો.